નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અભણ ખેડૂત અને બ્રાહ્મણ સાથે બનેલી ઘટના પર. વર્ષો પહેલાની આ વાત છે. એ સમય જ્યારે માનવી પોતાના કપડાથી નહીં પરંતુ પોતાના કર્મોથી ઓળખાતો હતો, જ્યારે ગામની ધૂળમાં પણ ભક્તિની સુગંધ વસતી હતી અને જ્યારે ભગવાનને જોવા માટે આંખો નહીં પરંતુ દિલ જોઈએ એવું માનવામાં આવતું હતું. રાજસ્થાનના રણ વિસ્તારમાં વસેલું એક નાનકડું ગામ, જ્યાં સૂર્યોદય સાથે લોકોના દિવસ શરૂ થતા અને સૂર્યાસ્ત સાથે ઈશ્વરના નામે દીવો પ્રગટતો. એ ગામમાં એક પ્રાચીન શિવાલય હતું, જ્યાં એક બ્રાહ્મણ રોજ શિવલિંગની પૂજા કરતો. વર્ષોથી તે બ્રાહ્મણ આ મંદિરમાં પૂજારી તરીકે સેવા આપતો હતો અને ધીમે ધીમે ગામના લોકોમાં તેની મોટી માન્યતા બની ગઈ હતી હો. ગામના લોકો સવાર પડતા જ મંદિર તરફ જતા, કોઈ ફળ લઈને, કોઈ ફૂલ લઈને, કોઈ દૂધ ચડાવવા તો કોઈ દક્ષિણા આપવા. લોકો માનતા કે આ બ્રાહ્મણ ભગવાનનો બહુ મોટો ભક્ત છે, તેની કૃપાથી જ ગામમાં સુખ શાંતિ છે. પરંતુ આ બધાની વચ્ચે એક વાત છુપાયેલી હતી. આ બ્રાહ્મણના હૃદયમાં ભક્તિ કરતાં વધુ ઘમંડ વસતો હતો. તે પોતાને જ ભગવાનના સૌથી નજીક માનતો હતો અને ગામના સામાન્ય લોકોને, ખાસ કરીને ખેડૂત અને ગરીબોને નીચા નજરે જોતો હોય. એ જ ગામમાં રહેતો હતો એક સાદો, અભણ પરંતુ દિલથી અત્યંત પવિત્ર ખેડૂત. નામ હતું ધનો. ધનોના હાથમાં ખેતરની માટી હતી, કપડાં સાદા હતા, શબ્દો ઓછા હતા, પરંતુ વિશ્વાસ અઢળક હતો. તેને શાસ્ત્રોનું જ્ઞાન નહોતું, મંત્રો આવડતા નહોતા, પણ તેને એટલું ચોક્કસ ખબર હતી કે ભગવાન સચ્ચાઈ અને શ્રદ્ધાથી ખુશ થાય છે. એક દિવસ ધનો ખેતરમાંથી કામ પૂરું કરીને મંદિર તરફ આવ્યો. તેણે જોયું કે લોકો શિવલિંગ સામે માથું ઝુકાવે છે, દૂધ ચડાવે છે, ફૂલો અર્પે છે. ધનાના મનમાં એક સહજ પ્રશ્ન ઊભો થયો. તે બ્રાહ્મણ પાસે જઈને નિર્દોષ રીતે પૂછે છે, બ્રાહ્મણ દેવતા, આ શું છે? તમે કોની પૂજા કરો છો? આ સવાલ સાંભળીને બ્રાહ્મણના મનમાં અહંકાર જાગી ઉઠ્યો. તેને થયું કે આ અભણ ખેડૂતને શું સમજ પડે? મજાક અને અપમાનના ભાવથી તેણે કહ્યું કે અરે, આ તો ઠાકોર છે, ભગવાન છે. ધનાની આંખોમાં એક ઝગમગાટ આવી ગયો. તે તરત જ હાથ જોડીને ભોળપણથી બોલ્યો કે બ્રાહ્મણ દેવતા, તો મને પણ ઠાકોર આપો ને, મારે પણ ભગવાનની પૂજા કરવી છે. આ સાંભળીને બ્રાહ્મણના હોઠ પર વ્યંગભર્યું સ્મિત આવ્યું. તે મંદિરમાંથી બહાર ગયો, જમીન ખોદી અને ત્યાંથી એક કાળો ખડકદાર પથ્થર ઉપાડ્યો. પછી રાક્ષસી અવાજમાં હસતા હસતા એ પથ્થર ધનાના હાથમાં ફેંકતા કહ્યું, આ લે તારો ઠાકોર.
ધનો એ પથ્થરને બંને હાથથી સંભાળી લે છે. તેને એમાં કોઈ અપમાન દેખાતું નથી, કોઈ મજાક દેખાતી નથી. તેને તો બસ એટલું લાગે છે કે ભગવાન મળ્યા છે. તે પથ્થરને માથા પર ચડાવીને ઘેરે લઈ આવે છે. ઘેરે પહોંચીને સૌથી પહેલાં પથ્થરને સાફ પાણીથી ધોઈને ઘરમાં નાનકડા પાટલા ઉપર સાવધાનીથી સ્થાપિત કરે. ધનો જ્યારે એ કાળા પથ્થરને ભગવાન માનીને ઘેરે લાવ્યો ત્યારે તેના ઘરમાં કોઈને જરાય અસરજ લાગ્યું નહોતું, કારણ કે ધનો હંમેશા કંઈક અલગ જ વિચારતો, અલગ જ કરતો. પરંતુ આ વખતે વાત સામાન્ય નહોતી. ધનાએ પથ્થરને પાટલા ઉપર બેસાડ્યા પછી ઘરની દિવાલ પર ટંગાયેલો દીવો પ્રગટાવ્યો, હાથ જોડ્યા અને એવી શ્રદ્ધાથી માથું ઝુકાવ્યું કે જાણે ખરેખર સજીવ ભગવાન સામે ઊભો હોય. તેની આંખોમાં ભક્તિ હતી, ચહેરા પર નિર્મળ વિશ્વાસ હતો અને હૃદયમાં માત્ર એક જ ભાવ, મારો કઠોર ભાવ હવે મારો ઠાકોર હવે મારા ઘરમાં છે. એ જ દિવસથી ધનાનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. સવાર પડે એ પહેલાં જ ઉઠી જાય, નદીમાંથી પાણી ભરી લાવે, પથ્થરને ધોઈ સાફ કરે, ઘરમાં જે થોડું ઘણું અનાજ હોય તેમાંથી ભોજન બનાવે અને ભગવાનને થાળ ધરે. તે થાળ ધરીને લાંબા સમય સુધી બેઠો રહે, હાથ જોડીને કહે કે ઠાકોર, તમે જમો, હું પછી ખાઈશ. સમય પસાર થતો જાય છે, ધૂપ ઊંચે ચડી જાય, પણ પથ્થર તો પથ્થર જ રહે, થાળ જેમનો તેમ રહે. પરંતુ ધનાના મનમાં શંકાનો લવ માત્ર પણ અંકુર થતો નથી. પહેલો દિવસ ગયો, બીજો દિવસ આવ્યો. ધનાએ પોતે કંઈ ખાધું નહીં, તરસ લાગી તો પણ પાણી પીધું નહીં. તેના માટે ભગવાન પહેલા હતા, પોતે પછી. ઘરમાં પત્ની અને બાળકો આ બધું જોઈ રહ્યા હતા. પહેલા દિવસે તેમને લાગ્યું કે ધનાનો કોઈ ઉપવાસ હશે. બીજા દિવસે ચિંતા થવા લાગી. ત્રીજા દિવસે તો ઘરનું વાતાવરણ જ બદલાઈ ગયું. ધનાની પત્ની રડવા રડતા રડતા બોલી કે હે ભગવાન, આ શું કરી રહ્યા છો? આ તો પથ્થર છે, ભગવાન આપણા દિલમાં હોય છે. આવી રીતે ભૂખ્યા રહીને નહીં મળે ભગવાન. બાળકો પણ બાપાને હાથ જોડીને કહે છે કે બાપા, અમને ડર લાગે છે, તમે બીમાર પડી જશો. પરંતુ ધનો શાંત અવાજમાં એક જ વાત કહે છે કે મારો ઠાકોર ભૂખ્યો નહીં રહે. જ્યાં સુધી એ જમશે નહીં ત્યાં સુધી હું પણ નહીં ખાઉં. ચોથો દિવસ આવ્યો. ધનાની આંખો અંદર ખસી ગઈ હતી, શરીરમાં કમજોરી દેખાવા લાગી હતી, પરંતુ તેની ભક્તિમાં કોઈ કમી નહોતી. તે આજે પણ એ જ પ્રેમથી ભગવાનને ભોજન ધરાવે છે.
એ જ શ્રદ્ધાથી વાત કરે છે, જાણે પથ્થર નહીં પરંતુ જીવતા ભગવાન સામે બેઠો હોય. ગામના લોકો ધીમે ધીમે આ વાત જાણતા થયા. કોઈ હસવા લાગ્યું, કોઈ બોલ્યું, અભણ છે, પથ્થરને ભગવાન માની બેઠો છે. કોઈએ કહ્યું, આ તો પાગલ થઈ ગયો છે. પાંચમો દિવસ આવ્યો. હવે ધનો ચાલતા પણ મુશ્કેલ થઈ ગયું, ચાલવું પણ. પગ લથડાતા હતા, હાથ એના કાંપતા હતા. પણ જ્યારે ભગવાન સામે બેસે ત્યારે એની અંદર અજાણી શક્તિ આવી જતી, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને ટેકો આપી રહી હોય. તેની પત્ની હવે ભગવાન સામે જ રડીને બોલી કે હે ભગવાન, જો તમે સાચા હો તો મારા પતિને બચાવો. આ રીતે તો આ જીવ નહીં શકે, આ રીતે જીવ જીવી નહીં શકે. છઠ્ઠો દિવસ આખું ગામ ધનાની વાત કરતું હતું. કેટલાક લોકો દયા આવી, કેટલાકને મજાક. કોઈએ બ્રાહ્મણને પણ કહ્યું, તમે જે પથ્થર આપ્યો હતો ને, એ ખેડૂત તો ભૂખે મરી જશે. બ્રાહ્મણ અંદરથી થોડો અચકાયો, પણ અહંકાર હજુ જીવતો હતો એને. તેને લાગ્યું કે થોડા દિવસમાં જાતે જ સમજી જશે. સાતમો દિવસ આવ્યો અને એ દિવસ સામાન્ય નહોતો. સવારથી જ આકાશમાં અજાણી શાંતિ હતી. પવન ધીમે વહેતો હતો. ધનો આખી રાત ભગવાન સામે બેઠો રહ્યો હતો. હવે તો શરીરમાં શક્તિ નામની વસ્તુ જ નહોતી રહી. છતાં તેણે અંતિમ પ્રયત્ન તરીકે ફરી થાળ તૈયાર કર્યો. થાળ ધરાવતા તેના હાથ કાંપતા હતા, આંખોમાં પાણી હતું, પરંતુ હોઠ પર ફરિયાદ નહોતી. તેણે ધીમે અવાજે કહ્યું કે ઠાકોર, જો હું ભૂલમાં હો તો મને માફ કરજો, પણ મારી શ્રદ્ધામાં કમી નથી. તમે મારા માટે પથ્થર નથી, તમે મારા ભગવાન છો. સાતમા દિવસે સવારના એ ક્ષણે ધનાના હોઠ પરથી નીકળેલા શબ્દો હવામાં તરતા જાણે આખું ઘર શાંત થઈ ગયું. દીવો બળતો હતો, થાળમાં ભોજન રાખેલું હતું અને ધનો ભગવાન સામે નિર્વાણ જેવી સ્થિતિમાં બેઠો હતો. તેના શરીરમાં શક્તિનો એક અણુ પણ બાકી નહોતો, પરંતુ આંખોમાં અડગ શ્રદ્ધાનો પ્રકાશ હજુ જીવતો હતો. એ ક્ષણમાં અચાનક પાટલા ઉપર રાખેલો એ કાળો પથ્થર હળવો કંપન કરવા લાગ્યો. શરૂઆતમાં કોઈને વિશ્વાસ ન આવ્યો, પરંતુ પછી એ કંપન ધીમે ધીમે વધતું ગયું, જાણે પથ્થરની અંદર કોઈ જીવંત ચેતના જાગી રહી હોય. ઘરમાં હાજર ધનાની પત્ની અને બાળકો ભય અને આશ્ચર્યથી નિહાળી રહ્યા. કોઈ શબ્દ બોલવાની હિંમત નહોતી. અચાનક એ કાળો પથ્થર મધ્યમાંથી ધીમે ધીમે ફાટવા લાગ્યો. ફાટીની વચ્ચેથી તેજસ્વી પ્રકાશ નીકળ્યો, એવો પ્રકાશ કે દીવાના ઉજાસ પણ ફીકા પાડી ગયા. આખું ઘર પ્રકાશથી છલકાઈ ગયું. ધનાના હાથમાંથી થાળ નીચે પડી ગયો અને એ ક્ષણે પથ્થરની અંદરથી ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પ્રગટ થયા.
પીળા પીતાંબર ધારણ કરેલા, મુખ પર અલૌકિક સ્મિત, મસ્તક પર મોરપંખ, ગળામાં વૈજયંતી માળા અને આંખોમાં અપરંપાર કરુણાઓ. એ દ્રશ્ય જોઈને કોઈ પણ જીવની આંખોમાંથી આંસુ વહી જાય. ભગવાન શ્રી કૃષ્ણ સીધા ધનાના સામે બેસી ગયા. તેમના હાથમાં થાળ ઉપાડ્યો અને પ્રેમથી ભોજન ગ્રહણ કરવા લાગ્યા. ધનો અચેત અવસ્થામાં પડી ગયો. તેની આંખોમાંથી આંસુ વહેતા હતા, પણ તે બોલી શકતો નહોતો. ભગવાન ધનાની તરફ જોઈને મધુર સ્વરમાં બોલ્યા કે ધના, તું મને સાત દિવસથી ભૂખ્યો રાખ્યો છે, પણ આજે હું ખુશ છું. દુનિયા મને સોનાના મંદિરમાં શોધે છે, તું મને શ્રદ્ધાના દિલમાં મળ્યો. એ શબ્દો સાંભળીને ધનાનું શરીર થરથર થરથર કંપી ઉઠ્યું. તેણે હાથ જોડીને જમીન પર માથું ટેકાવ્યું. ભગવાન આગળ બોલ્યા કે જ્યાં અહંકાર હોય ત્યાં હું નથી, અને જ્યાં નિષ્કપટ શ્રદ્ધા હોય ત્યાં હું જાતે ચાલીને આવું છું. એ જ સમયે બહારથી પગલાંનો અવાજ આવ્યો. એ અવાજ હતો એ જ બ્રાહ્મણનો, જે મંદિરમાંથી ઘરે પરત ફરી રહ્યો હતો. તેને અંદરથી અજાણી રોશની દેખાય. આશ્ચર્યથી તે ઘરની અંદર ઝૂકીને જોવે છે અને જે દ્રશ્ય તેણે જોયું એના જીવનનો સૌથી મોટો ઝટકો હતો. જે પથ્થરને તેણે મજાકમાં કાળિયો ઠાકર કહીને ફેંક્યો હતો, એ જ પથ્થરમાંથી ભગવાન કૃષ્ણ જીવંત સામે બેઠા હતા અને એક અભણ ખેડૂતના હાથનો થાળ પ્રેમથી જમતા હતા. બ્રાહ્મણના પગ તૂટ્યા. તે ત્યાં જ ધરાશાયી થઈ ગયો. આંખોમાંથી આંસુ વહેતા બોલ્યો કે હે ભગવાન, મને માફ કરજો. હું તો પથ્થર સમજતો રહ્યો, પરંતુ પથ્થર નહીં, હું જાતે પથ્થર દિલનો હતો. બ્રાહ્મણે ભગવાનના શરણોમાં માથું ઝુકા મૂક્યું. એનું ઘમંડ એ ક્ષણે ભસ્મ થઈ ગયું. ભગવાન શ્રી કૃષ્ણએ કરુણાથી કહ્યું કે બ્રાહ્મણ, ભક્તિ જ્ઞાનને નહીં, શ્રદ્ધાએ ચાલે છે. તું મને જાણતો હતો, ધનાએ મને માન્યો. ધનાએ કાંપતા સ્વરે ભગવાનને કહ્યું કે પ્રભુ, હું તો અભણ છું, મને કંઈ નથી આવડતું. ભગવાન સ્મિત કરીને બોલ્યા, મને આવડતું જોઈએ નથી, મને આવડતું એવા નથી જોતું ધના, મને સાચું દિલ જોઈએ. આ ચમત્કારની વાત પવનની જેમ આખા ગામમાં ફેલાઈ ગઈ. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા પછી ધનાનું જીવન માત્ર બદલાયું નહીં, પરંતુ જાણે નવી જ જન્મકથા લખાઈ ગઈ. જે ધનો ગઈકાલ સુધી એક સામાન્ય ખેડૂત તરીકે ઓળખાતો હતો, એ જ ધનો હવે લોકો માટે જીવતો પુરાવો બની ગયો હતો કે ભગવાન મંદિરમાં નહીં, પરંતુ માનવીના નિષ્કપટ હૃદયમાં વસે છે. ચમત્કારની વાત ગામમાં એવી રીતે ફેલાઈ ગઈ કે સવાર પડતા જ ધનાના ઘરના આંગણામાં લોકોનો ઘસારો ઉમટી પડ્યો. કોઈ દર્શન કરવા આવ્યો, કોઈ આશીર્વાદ લેવા, તો કોઈ પોતાની ભૂલો માટે માફી માંગવા.
ધનો એ બધું જોઈને અચંબામાં પડી ગયો. તેણે ક્યારેય પોતાને મોટો માન્યો ન હતો. જ્યારે લોકો તેના પગે પડતા ત્યારે તે તેમને તરત જ ઉઠાવીને કહે કે મારા પગે નહીં, ભગવાનના શરણોમાં માથું મૂકો. તેની આ વિનમ્રતા તેને લોકોના દિલમાં વધુ ઊંચો બેસાડી રહી હતી. ગામના વડીલો, યુવાનો, સ્ત્રીઓ સૌને એક જ વાત સમજાઈ ગઈ હતી કે સાચી ભક્તિ શબ્દોમાં નહીં, પરંતુ સમર્પણમાં હોય છે. એ બ્રાહ્મણ જે ક્યારેય ગામનો ગુરુ માનવામાં આવતો હતો, હવે પોતે ધનાના ઘરે રોજ આવતો. તે ધનાના પગે બેસીને ભગવાનને સાંભળતો, સેવા કરતો અને વારંવાર આંખો ભીની કરીને કહેતો કે મને માફ કરજે ધના, મારી વિદ્યા મને અંધ બનાવી ગઈ. ધનો હંમેશા તેને પ્રેમથી જવાબ આપતો કે માફી શું માંગો છો, ભગવાને બધું માફ કરી દીધું છે. સમય જતાં આ વાત માત્ર એક ગામ સુધી સીમિત રહી નહીં. આજુબાજુના ગામોમાંથી, પછી દૂર દૂરના પ્રદેશોમાંથી લોકો આવવા લાગ્યા. કોઈ બીમાર સાજો થવા લાગ્યો, કોઈ તૂટેલી મન શાંતિ પામવા લાગ્યું, કોઈ ભટકેલો માર્ગ પર પાછો વળવા લાગ્યો. લોકો કહેવા લાગ્યા કે ધનાના ઘરે બેસી ભગવાન પોતે સંભાળે છે. પણ ધનાના જીવનમાં એક પણ દિવસ એવો નહોતો જેમાં તેણે પોતાને ભગત જાહેર કર્યા હોય. તે આજે પણ એ જ ખેતરમાં કામ કરતો, એ જ સાદું ભોજન ખાતો અને એ જ પથ્થર જે હવે ભગવાનની સ્મૃતિ બની ગયો હતો, એની સામે દીવો પ્રગટાવતો. તેના માટે ભગવાનનો ચમત્કાર એક દિવસનો હતો, પરંતુ શ્રદ્ધા તો રોજની હતી. એક દિવસ ગામના મોટા લોકો ભેગા થયા. તેમણે ધનાને વિનંતી કરી કે તમે હવે માત્ર ધના ભગત નથી, તમે ધના ભગત છો. ધનો નથી, તમે ધના ભગત છો. તમારી કથા ભવિષ્યની પેઢીઓને પ્રેરણા આપશે. ધનાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે માથું ઝુકાવી કહ્યું કે જો મારા નામથી કોઈને ભગવાન મળે તો એ જ મારી સૌથી મોટી પૂજા માનવામાં આવશે, પૂજા છે. એ દિવસ પછી ધનાનું નામ ધીમે ધીમે લોકકથાઓમાં, ભજનમાં અને ભક્તિના પ્રવચનોમાં ગુંજવા લાગ્યું. બાળકોને માતા ધના ભગતની વાર્તા સંભળાવતી, વડીલો તેના નામે દીવો પ્રગટાવતા. રાજસ્થાનની ધરતી પર ધના ભગત શ્રદ્ધાનું પ્રતીક બની ગયો. સમય ધીમે ધીમે આગળ વધતો ગયો. ધના ભગત હવે માત્ર એક વ્યક્તિ નહોતા રહ્યા, પરંતુ શ્રદ્ધાનો જીવતો દીવો બની ગયા હતા. લોકો તેમના દર્શન કરવા આવતા, પણ ધના ભગત હંમેશા એક જ વાત બધાને કહેતા કે મારા દર્શન શા માટે? ભગવાનને યાદ કરો, એ જ પૂરતું છે. તેમનું જીવન સંપૂર્ણપણે સાદગીમાં વીતતું હતું. કોઈ વૈભવ નહીં, કોઈ ગર્વ નહીં, કોઈ દંભ નહીં.
ખેતર, ઘર, ભક્તિ અને સેવા, બસ આ ચાર જ આધાર હતા તેમના જીવનના. એક રાતે જ્યારે આખું ગામ ઊંઘમાં હતું અને આકાશ તારાઓથી છલકાતું હતું, ત્યારે ધના ભગત પોતાના ઘરમાં દીવો પ્રગટાવીને મૌનમાં બેઠા હતા. એ જ પવિત્ર પાટલા પાસે જ્યાં ક્યારેક કાળો પથ્થર હતો, અચાનક એ જ અલૌકિક પ્રકાશ ફરી પ્રગટ થયો. આખું ઘર શાંતિથી ઝગમગી ઉઠ્યું. ધના ભગત તરત જ સમજી ગયા કે મારો ઠાકર આવ્યો છે, મારો ઠાકર. ભગવાન શ્રી કૃષ્ણ ફરી એ જ કરુણાભર્યા સ્વરમાં પ્રગટ થયા. ધના ભગત જમીન પર માથું ટેકીને બોલ્યા કે પ્રભુ, મારો જન્મ સફળ થઈ ગયો, હવે મને કંઈ જોઈએ નહીં. ભગવાન શ્રી કૃષ્ણ સ્મિત કરીને બોલ્યા કે ધના, તું મને પથ્થરમાં જોયો તેથી હું પ્રગટ થયો, પરંતુ દુનિયાને એક સંદેશ આપવાનો સમય આવી ગયો છે. ભગવાને આગળ કહ્યું કે આ જગતમાં ઘણા લોકો મને મંદિર, મૂર્તિ અને વિધિમાં શોધે છે, પરંતુ જે મને નિષ્કપટ હૃદયમાં શોધે છે ત્યાં હું પહેલેથી જ હાજર રહું છું. જ્ઞાન વગરની શ્રદ્ધા અંધ નથી અને જ્ઞાન સાથેનો અહંકાર અંધ છે. આ વાત તું દુનિયાને શીખવી ગયો છે. ધના ભગતની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. ભગવાને તેને આશીર્વાદ આપતા કહ્યું કે આ ધરતી પર તારું નામ સદાય જીવંત રહેશે. લોકો તને ભગવાન નહીં માને, પરંતુ ભગવાન સુધી પહોંચવાનો માર્ગ માને. એ પછી પ્રકાશ ધીમે ધીમે અદૃશ્ય થયો. ઘરમાં ફરી શાંતિ છવાઈ ગઈ, પરંતુ એ શાંતિમાં અવિનાશી શક્તિ હતી. થોડા સમય પછી ધના ભગતે પોતાનું શરીર ત્યાગ્યું, પરંતુ લોકો કહે છે તે દિવસે કોઈએ મૃત્યુનો શોક કર્યો નહીં, કારણ કે ધના ભગત ગયા નહોતા, તેઓ શ્રદ્ધામાં વિલીન થયા હતા. આજે રાજસ્થાનમાં જ્યાં જ્યાં ધના ભગતનું નામ લેવાય છે ત્યાં લોકો હાથ જોડે છે કે આંખ બંધ કરે છે અને એક ક્ષણ માટે પોતાના અહંકારને ભૂલી જાય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક જે છે એ લેખકના વિચારો દ્વારા સત્ય આધારિત અમુક અંશે કાલ્પનિક રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, મજેદાર, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી છે. ત્યાં સુધી આપ સૌનો આભાર.